Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. રાજાઓનો રાજા અને પ્રભુઓના પ્રભુ તમારી સાથે રહો. હાલેલુયા. અને વચનમાં વાંચીએ છીએ કે જો ઈશ્વર આપણા જો ઈશ્વર આપણા પક્ષમાં છે તો આપણી સામે કોણ? હાલેલુયા. અને એથી વિશેષ પ્રભુનું વચન કે છે કે યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કઈ ખેદ મિશ્રિત નથી. બસ વાલા મિત્રો, પ્રભુની સાથે ચાલીએ, પ્રભુની સાથે જીવીએ, પ્રભુની આજ્ઞાઓ માનીએ અને પ્રભુમાં આગળ વધીએ. હાલેલુયા. સમય બદલાતો રહે છે. Time changes. એક જગ્યા પર આપણે વાંચીએ છીએ કે પ્રભુ ઈસુને પહાડ પરથી ધક્કો મારી દેવા માટે પ્રયત્ન કરે છે, મારવા માટે ફરૂસીઓ, શાસ્ત્રીઓ પ્રયત્ન કરે છે, પણ તે ત્યાંથી નીકળી જાય છે. અને થોડા સમય બાદ, મતલબ કે કલાક દોઢ કલાક બાદ પ્રભુ ફરીથી કહે છે કે ચલો આપણે ત્યાં જઈએ. અને શિષ્યો કહે છે કે હમણાં તો એ લોકો તને મારી નાખવા પ્રયત્ન કરતા હતા, તું ત્યાં જવાનું કહે છે? કે છે બધો સમય સરખો હોતો નથી. Praise the lord. આજે, હમણાં, અત્યારે તમારા જીવનમાં પ્રશ્નો છે, મુશ્કેલીઓ છે, તમારી જોબ હવે આશીર્વાદિત રહી નથી, તમારો બિઝનેસ આશીર્વાદિત રહ્યો નથી, તમારી હેલ્થ પહેલા જેવી રહી નથી, સેવામાં કોઈ પ્રગતિ નથી, સેવાની અંદર સામર્થ્ય દેખાતું નથી, પીછેહટ છે, શત્રુઓ જાણે માથું ઊંચું કરી રહ્યા છે એવું લાગે છે. જે પ્રમાણે આત્માઓ જીતાવા જોઈએ, જે પ્રમાણે પ્રભુનો મહિમા થવો જોઈએ, થતો નથી. કીબોર્ડ વગાડો છો, સ્તુતિ આરાધના જે પ્રમાણે પહેલા કરતા હતા અત્યારે કરી શકતા નથી. જે પ્રમાણે પહેલા પ્રાર્થના કરતા હતા એ પ્રમાણે તમે પ્રાર્થના કરી શકતા નથી. જે પ્રમાણે તમે વચન બોલતા હતા એ પ્રમાણે વચન બોલાતું નથી.
નિરંતર નિરંતર જાણે પીછે હટ થઈ રહી છે. બીસો નહીં, ગભરાશો નહીં. બધો સમય એક સરખો નથી રહેવાનો. બધો સમય એક સરખો નથી રહેવાનો. સમય બદલાઈ જશે, પણ આપણે નથી બદલાવાનું. આપણે તો પ્રભુના જ રહેવાનું છે અને એમ જ પ્રભુ પર વિશ્વાસ કરવાનો છે, એમ જ પ્રભુની પ્રાર્થના કરવાની છે, એમ જ આંસુ સાથે ઘૂંટણ પર નમેલા રહેવાનું છે, એમ જ બીજાઓના માટે મધ્યસ્થતા કરવાની છે, એમ જ પ્રભુના નામે બીજાઓને સહાય અને મદદ કરવાની છે, એમ જ પ્રભુ મંદિરમાં જવાનું છે, એમ જ અલગ અલગ સેવાઓ જે પ્રભુએ સોંપી છે એ કરવાનું છે. એમાં બદલાવાનું નથી ભલા મિત્રો. તમને કે મને એનો આશીર્વાદ આજે, હમણાં, અત્યારે આપણે આ મિનિટે નથી દેખાતો તો શું થઈ ગયું? પ્રભુએ છોડી દીધા નથી, પ્રભુએ મૂકી દેતા નથી. આપણી પાસે એવા ઈશ્વર છે જે સર્વદા આપણી પ્રાર્થનાઓ સાંભળે છે, આપણી પ્રાર્થનાની અવગણના કરતા નથી, તે આપણને કાઢી મૂકતા નથી, આપણી સાથે રહે છે. જ્યાં કંઈ જઈએ છીએ ત્યાં તેઓ આપણી સાથે છે. હાલેલુયા. બીએ નહીં, ગભરાઈએ નહીં અને ચિંતા ના કરીએ. જો હું તમને અમારી સાક્ષી વહેંચું છું, મને એવું હતું કે હું ન વહેંચું, કદાચ કોઈને એમ લાગશે કે બ્રધર પૈસા માટે અમને કહી રહ્યા છે, પણ હું પહેલાં જ કહું તમને કે મેં એના માટે આ નાની સાક્ષી તમને કહી નથી, પણ તમારી હિંમત વધે એના માટે કહું છું કે કોઈ પણ સંજોગ હોય, ગમે તેવો સંજોગ હોય, પણ પ્રભુમાંથી ખસવાનું નહીં, પ્રભુને છોડી દેવાના નહીં. Praise the Lord, hallelujah. ફરીવાર કહીશ કે આને એવી રીતે ન લેતા કે તમારી પાસે કંઈ નાણું માગવામાં આવે છે, પણ જો તમને ખરેખર એવું લાગે તો મારા માટે તમારા ઘૂંટણો નમાવજો અને તમારા હાથોને આકાશ તરફ મારા માટે ઊંચા કરજો કે મારી પણ પરિસ્થિતિ બદલાય. હાલેલુયા. છેલ્લા ઘણા સમયથી જે આપણી મિનિસ્ટ્રી ચાલી રહી છે એ મિનિસ્ટ્રીમાં ઘણા બધા પ્રશ્નો છે. તમે બધા જ એના પાર્ટનર છો, માટે તમે પણ જાણો કે તમારી જે મિનિસ્ટ્રી છે, જે મિનિસ્ટ્રીમાં તમે કામ કરી રહ્યા છો, તમે સાંભળી રહ્યા છો, બીજાને મોકલી રહ્યા છો અને ઈમાનદારીથી પ્રભુ પર વિશ્વાસ કરી રહ્યા છો, તમે જાણો કે આપણી મિનિસ્ટ્રીની કઈ પરિસ્થિતિ છે. માટે આ હું તમારી સાથે શેર કરું છું.
ઘણા સમયથી એવું છે કે જે મિનિસ્ટ્રીને મદદ કરનારા હતા એ હાથો બધા દૂર થઈ ગયા છે, જાણે બધા દરવાજા બંધ થઈ ગયા છે. મેં એક વખત કહ્યું હતું કે મિનિસ્ટ્રીના ફિક્સ ખર્ચા જ એટીન થાઉઝન્ડ રૂપીસ છે. એને રન કરવાના માટે દર બે મહિને લગભગ ઇલેવન થાઉઝન્ડ રૂપીસ, અગિયાર હજાર તો લાઇટ બિલ આવે છે, રાઈટ? અને વર્ષના વીસ હજાર રૂપિયા ખાલી વાઈફાઈના ભરવાના હોય છે, ફિક્સ ખર્ચા. આમ હું એમને એવું નહીં કહી શકું કે સર હું તમને પ્રાર્થના કરાવું છું, ભાઈ હું તમને પ્રાર્થના કરાવું છું અને તમે મારા પૈસા માફ કરી દેજો, હે ને? એ લોકો નહીં માને. મારું ઘર અલગ વસ્તુ છે, એ તો પ્રભુએ કીધું છે તમે તમારા ખાવાના માટે ચિંતા ના કરો, લુગડાના માટે ચિંતા ના કરો. મને એની કોઈ ચિંતા નથી, કેમ કે પ્રભુ કદી કોઈને ભૂખ્યા સુવા દેતા નથી. હું ખાલી મિનિસ્ટ્રીની વાત કરું છું, હે ને? અને ઘણી બધી વખત મિનિસ્ટ્રીના સાધનો માટે રિપેરિંગ હોય, નવા અપડેટ કરવાના હોય, નવું સોફ્ટવેર હોય, નવું વર્ઝન લાવવાનું હોય, ઘણું બધું હોય. અને એના માટે જે પહેલાં જે સહાય અને મદદ આવતી હતી એ હવે નથી આવતી. એના કારણ એવું નથી કહેતો કે ફક્ત શત્રુઓ હેરાન કરે છે કે શત્રુના લીધે રસ્તા બંધ થયા છે અથવા પ્રભુએ રસ્તા બંધ કર્યા છે, પણ ઘણી બધી વાર ઘણી બધી પ્રભુની એવી પ્રભુના નામે એવી સરસ સારી મિનિસ્ટ્રીઓ પણ ખુલે છે, નજીકમાં મિનિસ્ટ્રી ખુલે છે, ત્યાં પણ લોકો જાય, ત્યાં એમને સારું લાગે, ત્યાં પણ દાન આપે અને ત્યાં પણ તેઓ મદદરૂપ થાય. એટલે એ પણ ખોટું નથી, બધું સારું છે, બધે જ એ લોકો પણ પ્રભુનું કામ કરે છે, આપણે પણ પ્રભુનું કામ કરીએ છીએ. પણ ઘણી બધી વખત એની માઠી અસર વ્યક્તિગત રીતે આપણી પોતાની મિનિસ્ટ્રી પર પણ પડે છે. અને છેલ્લા લગભગ દોઢ બે વર્ષથી સતત જે આંકડો મેં તમને કીધો અઢાર હજાર, હું ત્યાં સુધી પહોંચી જ નથી શકતો. પાંચ, છ, સાત, આઠ, નવ, એ પણ બહુ ધીમે ધીમે ધીમે, અને એ પણ પ્રથમના થોડા દિવસો સુધી, પછી કશું હોતું નથી. પછી આખો મહિનો રાહ જોઈ, પછી નેક્સ્ટ મંથમાં જે થોડા ભાઈ બહેનો જે કંઈ સહાય કરે છે એ મળે છે. તમે વિચાર કરો કે મારી પરિસ્થિતિ રોજ સવારમાં કેવી હશે, હું કેવી રીતના આટલી સારી રીતના પ્રભુનો ના પ્રભુના નામે ઓડિયો રેકોર્ડ કરી શકતો હોઈશ. Praise lord. ઘણા લોકો છે, મારા અંગત લોકો પણ છે, પ્રભુના વિશ્વાસીઓ છે મારા મિત્ર મંડળમાંથી, અથવા હું જેમના પર ભરોસો રાખું છું એમના તરફથી પણ રસ્તાઓ બંધ થઈ ગયા છે.
પણ પ્રભુની પાસે મારા માટે આજે પણ કંઈક ને કંઈક નાના નાના આયોજનો છે કે જેના લીધે હું તમારા સુધી રોજ ઓડિયો મોકલી શકું. હેલ્થના ઇસ્યુઝ આવ્યા છે, બહુ ભયંકર હેલ્થના ઇસ્યુઝ આવ્યા છે, પણ જો એ બધાના લીધે હું દુઃખી થઈને શું પ્રભુનું કામ કરવાનું મૂકી દઉં, નિરાશ થઈને રડું, પ્રભુ પર ભરોસો રાખવાનું બંધ કરી દઉં, તો એવી એનાથી કેવી નકારાત્મક અસર થશે, હે ને? માટે હું પણ એવી પરિસ્થિતિમાંથી નીકળ્યો, પસાર થઈ રહ્યો છું અને પ્રભુનું કામ રોજ કરી રહ્યો છું. અને વિશ્વાસ રાખજો કે પ્રભુ રોજ ધીમે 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 સ્થિર કરે છે. હાલેલુયા. ચોક્કસ જે કંઈ ગયું છે, જેમ દાઉદ ચડીને બધું પાછું લાવ્યો, એમની સ્ત્રીઓ, બાળકો અને જે કંઈ લૂંટી લૂંટાઈ ગયું હતું બધું લાયા, એમ પ્રભુ એક દિવસ બધું પાછું આપશે. એ જ સંપૂર્ણ વિશ્વાસ સાથે હું આગળ વધી રહ્યો છું અને તમારા માટે પણ આજે એ જ પ્રાર્થના કરું છું અને એ જ કહું છું કે વિશ્વાસ રાખજો, પાછા ના પડશો, પ્રભુમાંથી દૂર ના થઈ જશો, મિનિસ્ટ્રીઓ ના બદલશો, પાસ્ટર્સ ના બદલશો, જગ્યાઓ ના બદલશો. જ્યાં જે રીતે તમે સેવા કરો છો, સેવાઓ આપો છો, સેવા સાથે જોડાયેલા છો, જોડાયેલા રહેજો. પ્રભુ ખચિત ફરીથી તમને બેઠા કરશે. હાલેલુયા. ભલે મારી સાથે જોડાયેલા ના હોય, નો પ્રોબ્લેમ, જ્યાં જોડાયા છો ત્યાં પણ ઈમાનદારીથી વિશ્વાસથી રહેજો અને તમારા પાસ્ટર માટે અચૂક પ્રાર્થના કરશો, કદી ચૂકશો નહીં. Praise the Lord. આ વિજ્ઞાનની પ્રાર્થના સાથે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you Lord, thank you Jesus. પ્રભુ, તમે અમારા એવા ઈશ્વર છો, અમને કોઈ પરિસ્થિતિમાં તમે પડવા દેતા નથી. પ્રભુ, તમે અમારા ઈશ્વર છો, એવા ઈશ્વર છો કે અમને કદી મૂકી દેતા નથી. પ્રભુ, તમે અમે તમે અમારા એવા ઈશ્વર છો જે કદી અમારી પ્રાર્થનાઓની અવગણના કરતા નથી. પ્રભુ, તમે અમારા એવા ઈશ્વર છો કે જેમ સામે ચાલીને આવીને આડત્રીસ વર્ષના માંદાને સાજો કર્યો, એમ અમને પણ તમે બીમારીઓમાં રહેવા દેતા નથી. પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમે અમને સાજા કરો છો.
Thank you પ્રભુ. આજે સવારે અમારા માટે પુષ્કળ આનંદના સમાચાર છે કે આ બધા આશીર્વાદો અમારા આત્મિક જીવનને ધનવાન બનાવે છે પ્રભુ. અને પ્રભુ, એની વિરુદ્ધનું તમામ દુઃખ, રૂકાવટના રૂપનું તમે દૂર પણ કરો છો. તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને આ દિવસમાં આગળ વધીએ છીએ પ્રભુ. આજે આખો દિવસ પ્રભુ અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો પ્રભુ. છેક હમણાં સુધીમાં જે બી ભૂલ થઈ હોય પ્રભુ, વિચારવા દ્વારા, જોવા દ્વારા, સાંભળવા દ્વારા, બોલવા દ્વારા, એવી કોઈ જગ્યા પર હાજરી આપવા દ્વારા પ્રભુ પિતા, કે તમને ન ગમતું કરીને પ્રભુ તમારા હૃદયને દુઃખ પહોંચાડીને જે કંઈ પ્રભુ અમે પાપ કર્યા છે, અમને માફ કરો. અમને વધારે શુદ્ધ કરો, વધારે પવિત્ર કરો, વધારે નમ્ર કરો, દયાળુ બનાવો પ્રભુ. અને પ્રભુ અમને ઉછીનું આપનાર બનાવો. અને પ્રભુ અમારા દ્વારા ઘણા બધા લોકોનું ભલું થાય, ઘણા બધા લોકો તમારામાં આવે પ્રભુ, અમારી સેવાઓ આશીર્વાદિત થાય. અને પ્રભુ જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય પ્રભુ. અને પ્રભુ હા, તમારું રાજ્ય વહેલું આવે, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. હે મારા પ્રભુ, હે મારા પરમેશ્વર, કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, આ સંગતમાં જેટલા લોકો છે એમના પર દયા કરજો, તેમના હૃદયની ઈચ્છા પૂરી કરજો, માદાઓને સાજા કરજો, તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા લડાઈ ઝઘડા, તોમતોને ખાલી જ કરજો પ્રભુ. ખરાબ સોબતોમાંથી, વ્યસનોમાંથી, વ્યભિચારમાંથી અને ખરાબ કુટેવોમાંથી તમે તેમને પાછા લાવજો. પસ્તાવિક હૃદય આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને તેમને નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરજો પ્રભુ. નોકરીનો આશીર્વાદ પ્રભુ તમે ગુમાવી હોય તો ફરી નવી નોકરી આપીને તેમને તેમને નવી નોકરીનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. હા, બાળકધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, વિદેશ દોરી જશો પ્રભુ પિતા, ભણવા માટે, નોકરી કરવા માટે, હંમેશા માટે રહેવાના માટે રસ્તા ખુલ્લા કરજો. મકાન ખરીદી શકે, મકાન વેચી શકે પ્રભુ પિતા, લોન મેળવી શકે, નાણાં પ્રાપ્ત કરી શકે પ્રભુ પિતા. ટુ વ્હીલર, ફોર વ્હીલર પ્રભુ, સોલાર સિસ્ટમ કે તેમના ઘરની જે કંઈ જરૂરિયાતો હોય પ્રભુ, તેઓ એ જરૂરિયાતો મેળવી શકે પ્રભુ, એવું તમે થવા દેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ અત્યારે જ્યારે અમે તમારી સમક્ષ અમે નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ અમારી પર બંને બે બે બાબતો અમે જે માંગી છે એ તમે પૂરી પાડજો પ્રભુ પિતા. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગ અને વિકલાંગોની સાથે રહેજો. દરેક સેવક સેવિકાઓની મિનિસ્ટ્રી અને સેવાઓને આશીર્વાદિત કરજો અને દરેક વિશ્વાસીઓનું અને દરેક સેવક સેવિકાઓના ઘરોનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, આગળના સમયમાં તમે મારી સાથે રહેજો. નાની મોટી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરજો પ્રભુ. અને સાંજે ફરીવાર આભાર માનતી લેજો માંગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.